નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ છ મે બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હવે વાતાવરણ કેવું રહેશે તેમજ કેટલાક વિસ્તારોમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે, તેમજ આગામી સમયમાં ચોમાસું ક્યારે બેસે, વાવણીની ફાઇનલ તારીખ પણ કેટલાક લોકોએ આગાહીકારોએ આપી દીધી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો જે અત્યારે દનિયાનો જે સમયગાળો હતો તે પણ પૂરો થયો છે. દનિયા સારા રહ્યા છે. આવનારું બે હજાર ચોવીસનું ચોમાસું ખેડૂતો માટે સારામાં સારું અને લાભદાયી નીવડશે, કારણ કે અલનીનોની જે અસર હતી તે પણ હવે નાબૂદ થઈ છે. લાનીનો પ્રભાવિત થવાનો છે, જેના કારણે આ વર્ષનું ચોમાસું ખેડૂતોને ભરપૂર વરસાદ આપશે, ભરપૂર લાભ આપે તેવી પણ શક્યતાઓ રહેલી છે. ગયા ચોમાસા કરતાં ઘણું સારું આ ચોમાસું રહેશે. ગયું ચોમાસું સામાન્ય ચોમાસું હતું, તેના કરતાં સારામાં સારું, એટલે કે બાર આનીથી સોળ આની વર્ષ થવાનું છે. જોઈએ આપણે આજનું હવામાન કેવું રહેશે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે પણ સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત આ બધા વિસ્તારોમાં વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. ખાવડામાં પણ વાદળા છે, નલિયામાં છે, ગાંધીધામમાં છે, કારણ કે હવે સવારે વાદળા જોવા મળશે, કારણ કે અત્યારે જે પ્રી મોન્સૂન જે એક્ટિવિટી છે તે પણ ચાલુ થશે ધીમે ધીમે. તો ખાસ કરીને ઓખા, જામનગર, રાજકોટ, હળવદ, જુનાગઢ, પોરબંદર તેમજ વડોદરા, સુરત, વલસાડ આ બધા જે વિસ્તારો છે તેમાં પણ આપણને વાદળછાયું વાતાવરણ જોવા મળશે આજે. તેમજ આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે સવારના સમયે પણ કેટલાક વિસ્તારોમાં વાદળા આપણને જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પણ પડવાની શક્યતા ગણી શકાય. હવે મિત્રો, વાત કરીએ વરસાદી માહોલ, તો ખાસ કરીને આઠ નવ તારીખની અંદર કેટલાક જે વિસ્તારો છે, સલાયા, જામનગર, ભાણવડ આજુબાજુના વિસ્તારો, તેમાં પણ છાંટાછૂટી થઈ શકે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, તાપી, નવાપુર તેમજ આજે બધા વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, સાપર, નવાપુર, તાપી, બારડોલી, વ્યારા આ બધા વિસ્તારો અને ડાંગ સાઈડના જે વિસ્તારો છે, આહવા છે, સાપુતારા છે, ભવનાથ, અંબોશી, સતાણા તેમજ કપરાડા, ખાડોલી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. દસ તારીખની અપડેટ જોઈએ તો દસ તારીખમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. તો અગિયાર તારીખની અંદર પણ ડાંગ, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા જોવા મળશે. સાથે સાથે બાર અને તેર તારીખની વાત કરીએ તો તેમાં પણ સૌથી વધારે જે વરસાદ છે તે ડાંગ જિલ્લાની અંદર જોવા મળશે, જેમાં નવાપુર, ડાંગ, સાપુતારા, વાંસદા આજુબાજુના જે વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની આ બધા વિસ્તારો અને મહારાષ્ટ્ર સાઈડના જે તમામ વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા રહેલી છે. ચૌદ તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ ક્યાંક ક્યાંક વરસાદી માહોલ આપણને જોવા મળશે. બાકી હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે. ખાસ કરીને કેટલાક અંશે એવું પણ માની શકાય છે, બે હજાર ચોવીસનું ચોમાસું આવે તે પહેલાં અરબી સમુદ્ર અથવા બંગાળની જે ખાડી છે તેમાં ચક્રવાત સર્જાઈ શકે છે. વાવાઝોડાની પણ શક્યતાઓ દર વર્ષે રહેતી હોય છે. વીસ મેથી પાંચ જૂન સુધીમાં સિસ્ટમ સક્રિય થતી હોય છે. હવે આપણે જોઈએ કે પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો કચ્છની અંદર પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં દરિયા કિનારે સેંતાલીસની આંચકાના જે પવનો છે તેની ઝડપ જોવા મળશે. આવતીકાલે કચ્છમાં તેતાલીસ, સૌરાષ્ટ્રમાં સેંતાલીસ, આઠ તારીખે તેમજ નવ તારીખે પણ પવનની ઝડપ યથાવત રહેશે. આગામી સમયમાં અગિયાર તારીખની અંદર પવનની ઝડપની અંદર વધારો થશે. આખા કચ્છની અંદર એકાવન, સૌરાષ્ટ્રમાં તેતાલીસ, ઉત્તર ગુજરાતમાં એકતાલીસની પવનની ઝડપ જોવા મળશે. વાત કરીએ તેર ચૌદ તારીખની અંદર પવનની જે ઝડપ છે તે પણ મહદ અંશે ઝોંટાના પવનોવાળી જોવા મળશે. તો હવે આગામી સમયની અંદર ધીમે ધીમે અરબી સમુદ્રમાં પણ હલચલ જોવા મળશે, બંગાળની ખાડીમાં પણ હલચલ જોવા મળશે અને ધીમે ધીમે જે આ વર્ષનું જે ચોમાસું તે નજીક આવી રહ્યું છે, કારણ કે હવે માત્ર ને માત્ર એક મહિના જેવો ચોમાસાના આગળનો સમયગાળો રહ્યો છે. પાંચ જૂનથી કેટલાક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. વાવણીની પાકી તારીખની વાત કરીએ તો મિત્રો, પંદર જૂન આજુબાજુ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે. પંદરથી વીસ જૂન વચ્ચે વરસાદની એવરેજ પચાસ ટકા કરતાં પણ વધારે વિસ્તારોને આવરી લેશે અને પચીસ જૂન સુધીની અંદર તમામ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જાય તેવી શક્યતાઓ. અને ખાસ કરીને જો કોઈ મોટી સિસ્ટમ બને તો એક સાથે દસ જૂન આજુબાજુ પણ મોટાભાગના વિસ્તારોમાં દસથી પંદર જૂન વચ્ચે તમામ વિસ્તારોમાં વાવણી થઈ જાય તેવી પણ શક્યતાઓ ગણી શકાય. તો હવે આપણે જોઈએ તાપમાનની અપડેટ, કારણ કે કેટલાક વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે. વાત કરીએ તો ખાસ કરીને આજે કચ્છના જે વિસ્તારો છે, ખાવડામાં ચાલીસ ડિગ્રી, ગાંધીધામમાં ચાલીસ ડિગ્રી, પાલનપુરમાં ચાલીસ, અમદાવાદ એકતાલીસ, વડોદરામાં ચાલીસ ડિગ્રી, રાજકોટમાં ચાલીસ, જૂનાગઢમાં ચાલીસ, સુરતમાં ઓગણચાલીસ ડિગ્રી જેવું તાપમાન આજે જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે કચ્છના વિસ્તારોમાં ખાવડા બેતાલીસ તેમજ પાલનપુર એકતાલીસ, સુઈગામ બેતાલીસ, ડુંગરપુર એકતાલીસ, અમદાવાદ, મહેસાણા બેતાલીસ, વડોદરા બેતાલીસ, દાહોદ ચાલીસ ડિગ્રી, હળવદ બેતાલીસ, રાજકોટ એકતાલીસ, જુનાગઢ એકતાલીસ, ભાવનગર ઓગણચાલીસ, સુરત ઓગણચાલીસ ડિગ્રી. તો આગામી સાત તારીખમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. મતદાનના દિવસે પણ હીટ વેવ રહેશે. આઠ તારીખમાં પણ હીટ વેવની શક્યતાઓ છે. બેતાલીસ ડિગ્રી જેવું તાપમાન જશે અને નવ તારીખની અંદર તેતાલીસ ડિગ્રી અમદાવાદનું તાપમાન જોવા મળશે. જ્યારે દાહોદ એકતાલીસ, વડોદરા બેતાલીસ, ખાવડા એકતાલીસ, હળવદ, રાજકોટ એકતાલીસ, બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ રીતે ત્રણ દિવસ હજુ પણ તાપમાન ઉંચકાઈ શકે. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.